દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છની સરહદ ઉપરથી BSF એક ઘૂસણખોરને ઝડપ્યો. કચ્છની સરહદથી વધુ એકવાર ઘૂસણખોર ઝડપાયો. આજે કચ્છની બોર્ડર પર BSFના જવાનોને સંદિગ્ધ ગતિવિધિ જણાઈ આવી. જવાનોએ આસપાસના વિસ્તારોની તપાસ કરતા એક ઘૂસણખોર ઝડપાયો. ઘૂસણખોરની ઓળખ પાકિસ્તાની નાગરિક તરીકે થઈ છે. પાકિસ્તાનના સિંધના બદીન જિલ્લાનો ખાવર નામનો પાકિસ્તાની નાગરિક ઝડપાયો. BSFે ઝડપેલા પાકિસ્તાનીની હાલ વધુ પૂછપરછ ચાલુ. પ્રજાસત્તાક દિવસને ધ્યાનમાં રાખીને BSFની આંતરરાષ્ટ્રીય સીમા પર વિશેષ પેટ્રોલિંગ હાથ ધરાયું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.